વડોદરા શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો, જેમાં વડોદરા શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર એક્ટિવા લઈને રોશની એટલે કે લાઇટિંગ જોવા જઈ રહેલા ધિર પટેલ નામના યુવકને ટ્રકે ટક્કર મારતા તેને ગંભીર ઇજાઓના કારણે યુવકનું મોત થયું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થતા અકોટા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. યુવકનો જન્મદિવસ હોવાથી બધા જ મિત્રો જમ્યા બાદ દિવાળીને લઈને કરાયેલા રોશની એટલે કે લાઇટિંગ જોવા નીકળ્યા હતા અને તેમને કાળ ભરખી ગયો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે એક્ટિવા આખે આખું ટ્રકના આગળના ભાગમાં ઘૂસી ગયું હતું અને યુવાને ગંભીર ઇજાઓ થતાં જ લોહીના ખાબોચિયા ભરાયા હતા. અકસ્માતને લઈને લોકોના ટોળા ભેગા થયા હતા, ટ્રાફિક જામ સર્જાયો હતો. આ બનાવ અંગે મૃતકના પિતા દિનેશભાઈ પટેલે અકોટા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ તેઓ તરસાલી વિસ્તારમાં ઓમકાર મોતી એકમાં રહે છે અને એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે, પરિવારનું ગુજરાન કરે છે. ગતરોજ નોકરી પૂરી કરી પરત ફરતા તેઓને આ બનાવ અંગે શાળાના દીકરા દ્વારા જાણ કરવામાં આવી હતી, જેથી તેઓ તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા હતા. આ બનાવમાં યુવક ધીર પટેલનો જન્મદિવસ હોવાથી મિત્રો સાથે પ્રથમ તરસાલીથી સુસેન ચાર રસ્તા ખાતે હોટલમાં જમવા માટે ગયો હતો. બાદમાં શહેરમાં લગાવેલા લાઇટિંગ શો જોવા માટે નીકળ્યો હતો અને અકોટા સોલર પેનલથી આગળ અકોટા બ્રિજ તરફ જતા એ દરમિયાન આગળ અને પાછળ ટ્રક હતા. દરમિયાન પાછળના ટ્રકે એક્ટિવાને ટક્કર મારતા ધીર અને ગૌતમ બારિયા બંને મિત્રોને ઈજા પહોંચી હતી, જેમાં ધીરને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેને ખાનગી હોસ્પિટલમાં, જ્યારે મિત્ર ગૌતમને સયાજી હોસ્પિટલમાં એકસો આઠ મારફતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા.